ડીસાના ના પુષ્પમ ફ્લેટ નળ ચુડાણ કપાયું પાંચ વર્ષથી વેરો ન ભરાવતા ડીસા પાલિકાની કડક કાર્યવાહી પાંત્રીસ થી વધુ પરિવારો ઘણા સમયથી થી વેરો ભરતા ના હતા નગરપાલિકા દ્વારા

જે દરમિયાન પાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત અધિકારીઓની ટીમે ગાયત્રી મંદિર સામે આવેલ પુષ્પમ ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખ્યું હતું પાલિકા દ્વારા પુષ્પમ ફ્લેટમાં રહેતા ચોત્રીસ જેટલા પરિવારોને વેરો ભરવા આવવા નવા નોટિસો આપવામાં આવી હતી જોકે છેલ્લા પાંચ વર્ષે રૂપિયા પંચાસ હજાર ઉપરાંતનો વેરો ન ભરાતા આખરે પાલિકાની ટીમ આજે પુષ્પમ ફ્લેટ પર પહોંચી હતી અને ફ્લેટમાં આવતું પાણીનું મુખ્ય નળ કનેક્શન કાપી દેવામાં આવતા રહીશો દ્વારા વેરો ભરવામાં દોડધામ મચી હતી